કેમ છો મિત્રો? આપણે આજે વાત કરીશું કચ્છ જિલ્લા વિશે. કચ્છ જિલ્લાના તાલુકાઓ, પ્રસિદ્ધ મંદિરો, વિશેષતાઓ અને કચ્છ જિલ્લામાં આવેલા અભયારણ્યો, વન્યજીવો વિશે વાત કરીશું. પહેલો પ્રશ્ન છે, કચ્છના મોટા રણમાં જામેલો કડવો ક્ષાર કયા નામે ઓળખાય છે? તેનો આન્સર છે ઓપ્શન એ, લાણાસરી. પછીનો પ્રશ્ન છે, ભારતમાં માત્ર કચ્છના નાના રણમાં જ જોવા મળતું હોય એવું પ્રાણી કયું છે? તેનો આન્સર છે ઓપ્શન બી, ઘુડખર. પછીનો પ્રશ્ન છે, લીલી ખારેક કયા જિલ્લામાં થાય છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, કચ્છ જિલ્લામાં. પછીનો પ્રશ્ન છે, મુક્ત વ્યાપાર ક્ષેત્ર ધરાવતું ગુજરાતનું બંદર એટલે ખાલી જગ્યા. તેનો આન્સર છે ઓપ્શન સી, કંડલા બંદર. પછીનો પ્રશ્ન છે, ધોળાવીરા કયા જિલ્લામાં આવેલું છે? તેનો આન્સર છે ઓપ્શન સી, ધોળાવીરા કચ્છ જિલ્લામાં આવેલું છે. પછીનો પ્રશ્ન છે, ગુજરાતમાં સામાન્ય રીતે સૌથી વધુ ઠંડી ક્યાં પડે છે? તેનો આન્સર છે ઓપ્શન એ, નલિયામાં. પછીનો પ્રશ્ન છે, રણના સૌથી ઊંચા ભાગને શું કહે છે? તેનો આન્સર છે ઓપ્શન સી, લાણાસરી. પછીનો પ્રશ્ન છે, એક સમયે જ્યાં વહાણો બાંધવાનો વ્યવસાય ધમધમતો તે કચ્છના બંદરનું નામ જણાવો. તેનો આન્સર છે ઓપ્શન બી, માંડવી બંદર. પછીનો પ્રશ્ન છે, રોગન આર્ટ કપડા પર એરંડિયામાં કુદરતી રંગો, નેચરલ કલર્સ મેળવી ફ્રી હેન્ડથી કરાતી ડિઝાઇન ક્યાં થાય છે? તેનો આન્સર છે ઓપ્શન એ, કચ્છમાં. પછીનો પ્રશ્ન છે, સિર ક્રીક ખાડી ગુજરાતના કયા જિલ્લાની નજીક આવેલી છે? તેનો આન્સર છે ઓપ્શન એ, કચ્છ જિલ્લાની નજીક. પછીનો પ્રશ્ન છે, કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા વાળો રણોત્સવ ક્યાં યોજાય છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, ધોરડોમાં. પછીનો પ્રશ્ન છે, કચ્છના કયા ગામને ભારત સરકારે હેરિટેજ વિલેજ તરીકે જાહેર કર્યું છે? તેનો આન્સર છે ઓપ્શન સી, તેરા ગામને. પછીનો પ્રશ્ન છે, ગુજરાતમાં લિગ્નાઇટ કયા જિલ્લામાંથી મળે છે? તેનો આન્સર છે ઓપ્શન એ, કચ્છ જિલ્લામાંથી. પછીનો પ્રશ્ન છે, નારાયણ સરોવર કયા જિલ્લામાં આવેલું છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, કચ્છ જિલ્લામાં. પછીનો પ્રશ્ન છે, કચ્છ જિલ્લામાં આવેલ પાનધ્રો વિસ્તારમાંથી શું મળી આવે છે? તેનો આન્સર છે ઓપ્શન બી, લિગ્નાઇટ કોલસો. પછીનો પ્રશ્ન છે, જેસલ તોરણની સમાધિ કયા સ્થળે છે? તેનો આન્સર છે ઓપ્શન બી, અંજારમાં. પછીનો પ્રશ્ન છે, સિંધુ ખીણની સંસ્કૃતિનું એક વિશાળ નગર ધોળાવીરા ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, કચ્છ જિલ્લામાં. પછીનો પ્રશ્ન છે, એશિયા ખંડમાં ઉગતા ઘાસમાં સૌથી ઊંચું ઘાસ ક્યાં જોવા મળે છે? તેનો આન્સર છે ઓપ્શન સી, કચ્છનો બન્ની વિસ્તારમાં. પછીનો પ્રશ્ન છે, ગુજરાતમાં લિગ્નાઇટ મુખ્યત્વે ક્યાંથી પ્રાપ્ત થાય છે? તેનો આન્સર છે ઓપ્શન એ, પાનધ્રોમાંથી. પછીનો પ્રશ્ન છે, નીચેના પૈકી કયું અભયારણ્ય ગુજરાતના કચ્છ જિલ્લામાં આવેલું નથી? તેનો આન્સર છે ઓપ્શન બી, કાળિયાર અભયારણ્ય. પછીનો પ્રશ્ન છે, ગુજરાતનું સુપ્રસિદ્ધ હમીરસર તળાવ કયા શહેરમાં આવેલું છે? તેનો આન્સર છે ઓપ્શન સી, ભુજ શહેરમાં. પછીનો પ્રશ્ન છે, દાદા ગોરખનાથની તપોભૂમિ તરીકે પ્રખ્યાત એવો ધીણોધરનો ડુંગર કયા જિલ્લામાં આવેલ છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, કચ્છ જિલ્લામાં. પછીનો પ્રશ્ન છે, કાળો ડુંગર કયા જિલ્લામાં આવેલો છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, કાળો ડુંગર કચ્છ જિલ્લામાં આવેલો છે. પછીનો પ્રશ્ન છે, કચ્છના રાપર ખાતે કયો લોકમેળો ભરાય છે? તેનો આન્સર છે ઓપ્શન સી, રવેચીનો મેળો. પછીનો પ્રશ્ન છે, હમીરસર તળાવ ક્યાં આવેલું છે? તેનો આન્સર છે ઓપ્શન એ, ભુજમાં. પછીનો પ્રશ્ન છે, કચ્છમાં નીચે પૈકી કયા બેટમાં ધોળાવીરા આવેલું છે? તેનો આન્સર છે ઓપ્શન બી, ખદીર બેટમાં. પછીનો પ્રશ્ન છે, ગુજરાતના કયા એકમાત્ર જિલ્લામાં ઘુડખર જોવા મળે છે? તેનો આન્સર છે ઓપ્શન સી, કચ્છ જિલ્લામાં. પછીનો પ્રશ્ન છે, નીચેના પૈકી કયું વૈધાનિક નગર નથી? તેનો આન્સર છે ઓપ્શન ડી, મુન્દ્રા. પછીનો પ્રશ્ન છે, ગુજરાતનું સૌથી મોટું બંદર કયું છે? તેનો આન્સર છે ઓપ્શન એ, કંડલા બંદર. પછીનો પ્રશ્ન છે, કચ્છનું કયું સ્થળ મુસ્લિમોનું યાત્રાધામ શ્રદ્ધા તીર્થ છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, હાજીપીર. પછીનો પ્રશ્ન છે.
હડપ્પા સંસ્કૃતિનું જાણીતું સ્થળ ધોળાવીરા કયા જિલ્લામાં આવેલું છે? તેનો આન્સર છે ઓપ્શન સી, કચ્છ જિલ્લામાં. પછીનો પ્રશ્ન છે, સુરખાબના પ્રજનન માટેનું સ્થળ સુરખાબ નગર ગુજરાતના કયા વિસ્તારમાં જોવા મળે છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, કચ્છ જિલ્લામાં. પછીનો પ્રશ્ન છે, સર ક્રીક ગુજરાત રાજ્ય અને પાકિસ્તાનના કયા પ્રાંત વચ્ચેની સીમાની રચના કરે છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, સિંધની. પછીનો પ્રશ્ન છે, ખારો, ખારીસરી અને લાણાસરી શબ્દો કોના સંદર્ભમાં વપરાયેલ છે? તેનો આન્સર છે ઓપ્શન બી, રણ પ્રદેશ માટે. પછીનો પ્રશ્ન છે, ગુજરાતનું કયું બંદર દેશના સૌપ્રથમ ખાનગી બંદર તરીકે 1998થી કામ કરતું થયું છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, પીપાવાવ. પછીનો પ્રશ્ન છે, ગુજરાતના કયા જિલ્લામાં ચૂનાના પથ્થરોનો સૌથી મોટો અનામત જથ્થો આવેલો છે? તેનો આન્સર છે ઓપ્શન એ, કચ્છ જિલ્લામાં. પછીનો પ્રશ્ન છે, ચેરના વૃક્ષોનો સૌથી વધુ વિસ્તાર કયા જિલ્લામાં આવેલો છે? તેનો આન્સર છે ઓપ્શન સી, કચ્છ જિલ્લામાં. પછીનો પ્રશ્ન છે, ડોલોમાઇટ અને લિગ્નાઇટ કોલસો ક્યાં મળી આવે છે? તેનો આન્સર છે ઓપ્શન એ, કચ્છ જિલ્લામાં. પછીનો પ્રશ્ન છે, લુણી નદી પુષ્કર પાસેથી ઉદ્ભવે છે અને નીચેના પૈકી ક્યાં વહી જાય છે? તેનો આન્સર છે ઓપ્શન એ, કચ્છના રણમાં. પછીનો પ્રશ્ન છે, ક્રાંતિકારી શ્યામજી કૃષ્ણ વર્માનું વતન કયું હતું? તેનો આન્સર છે ઓપ્શન એ, માંડવી, કચ્છ. પછીનો પ્રશ્ન છે, કચ્છનો ડુંગરાળ વિસ્તાર કેવા પ્રકારના ખડકો ધરાવે છે? તેનો આન્સર છે ઓપ્શન બી, અગ્નિકૃત ખડકો. પછીનો પ્રશ્ન છે, તેરા દરબારગઢ ભીંતચિત્ર કયા જિલ્લામાં જોવા મળે છે? તેનો આન્સર છે ઓપ્શન સી, કચ્છ જિલ્લામાં. પછીનો પ્રશ્ન છે, જૈન પંચતીર્થમાંનું પવિત્ર સ્થળ ક્યાં આવેલું છે? તેનો આન્સર છે ઓપ્શન બી, સુથરીમાં. પછીનો પ્રશ્ન છે.
જૈન સંપ્રદાયનું પવિત્ર તીર્થધામ ભદ્રેશ્વર કયા જિલ્લામાં આવેલું છે? તેનો આન્સર છે ઓપ્શન એ, કચ્છ જિલ્લામાં. પછીનો પ્રશ્ન છે, 1819ના ભૂકંપમાં કચ્છના પશ્ચિમ કાંઠે વસેલું ખાલી જગ્યા બંદર આખું દરિયામાં ડૂબી ગયેલું. તેનો આન્સર છે ઓપ્શન ડી, સિંગરી. પછીનો પ્રશ્ન છે, ગુજરાતમાં ક્યાં હડપ્પાકાલીન વ્યવસ્થિત અને પ્રાચીન નગર મળી આવ્યું છે? તેનો આન્સર છે ઓપ્શન એ, ધોળાવીરા. પછીનો પ્રશ્ન છે, પવિત્ર રૂકમાવતી નદીના કિનારે આવેલ યાત્રાધામ રામપર વેકરા કયા જિલ્લામાં આવેલું છે? તેનો આન્સર છે ઓપ્શન સી, કચ્છ જિલ્લામાં. પછીનો પ્રશ્ન છે, ભારતમાં સૌથી છેલ્લે સૂર્યાસ્ત કયા જિલ્લામાં થાય છે? તેનો આન્સર છે ઓપ્શન એ, કચ્છ જિલ્લામાં. પછીનો પ્રશ્ન છે, પ્રસિદ્ધ સૂર્ય મંદિર કોટાઈ કયા જિલ્લામાં આવેલું છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, કચ્છ જિલ્લામાં. પછીનો પ્રશ્ન છે, ખાલી જગ્યા જિલ્લાના સ્થાનિક કલાકારોએ કામણગારી કલા ભીંતચિત્રોનું સ્વરૂપમાં નિપુણતા હાંસલ કરી છે. તેનો આન્સર છે ઓપ્શન બી, કચ્છ. પછીનો પ્રશ્ન છે, નીચેના પૈકીનું કયું જૈવમંડળ આરક્ષિત ક્ષેત્ર સૌથી વધુ ભૌગોલિક વિસ્તાર ધરાવે છે? તેનો આન્સર છે ઓપ્શન એ, કચ્છનું મોટું રણ. પછીનો પ્રશ્ન છે, નીચેના પૈકી કયું બંદર આંતરરાષ્ટ્રીય દરિયાઈ માર્ગ યુએસએથી સૌથી નજીક ભારતનું બંદર છે? તેનો આન્સર છે ઓપ્શન બી, મુદ્રા. પછીનો પ્રશ્ન છે, રા લાખા લોકકથામાં ખાલી જગ્યાના રાજાનો ઉલ્લેખ છે. તેનો આન્સર છે ઓપ્શન એ, કચ્છના રાજાનો. પછીનો પ્રશ્ન છે, ગરદા ટેકરીઓ કયા જિલ્લામાં આવેલી છે? તેનો આન્સર છે ઓપ્શન સી, કચ્છ જિલ્લામાં. પછીનો પ્રશ્ન છે, દેશના સૌપ્રથમ ખાનગી બંદર તરીકે કામ કરતું બંદર નીચેના પૈકી કયું છે? તેનો આન્સર છે ઓપ્શન સી, પીપાવાવ. પછીનો પ્રશ્ન છે, કંડલાને કયા વર્ષમાં મહાબંદર તરીકે જાહેર કરવામાં આવેલું હતું? તેનો આન્સર છે ઓપ્શન સી, ઈસવીસન 1955માં. પછીનો પ્રશ્ન છે, ખાલી જગ્યા એ પ્રથમ બંદર છે જે ગુજરાત રાજ્યમાં સ્વતંત્રતા પછી વિકસાવવામાં આવ્યું હતું. તેનો આન્સર છે ઓપ્શન સી, કંડલા બંદર. પછીનો પ્રશ્ન છે, ગુજરાત રાજ્યનો કયો જિલ્લો ક્ષેત્રફળમાં સૌથી મોટો છે? તેનો આન્સર છે ઓપ્શન બી, કચ્છ જિલ્લો. પછીનો પ્રશ્ન છે, ગુજરાતમાં સૌપ્રથમ પવન ઉર્જા પ્રોજેક્ટ ક્યાં સ્થાપ્યો હતો? તેનો આન્સર છે ઓપ્શન ડી, માંડવીમાં. પછીનો પ્રશ્ન છે, તુણા બંદર ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે? તેનો આન્સર છે ઓપ્શન સી, કચ્છ જિલ્લામાં. પછીનો પ્રશ્ન છે, ગુજરાતમાં સિયોતની ગુફાઓ ક્યાં આવેલી છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, કચ્છમાં. પછીનો પ્રશ્ન છે, રોહા ફોર્ટ કિલ્લો ગુજરાતના કયા તાલુકામાં આવેલ છે? તેનો આન્સર છે ઓપ્શન બી, નખત્રાણા. પછીનો પ્રશ્ન છે, કંઠકોટ ફોર્ટ કિલ્લો ગુજરાતના કયા તાલુકામાં આવેલ છે? તેનો આન્સર છે ઓપ્શન સી, ભચાઉમાં. પછીનો પ્રશ્ન છે, ગુજરાતમાં તેરા ફોર્ટ ગઢ કયા તાલુકામાં આવેલ છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, અબડાસામાં. પછીનો પ્રશ્ન છે, ભુજ તાલુકામાં આવેલ પ્રસિદ્ધ વાવ સ્ટેપ વેલનું નામ જણાવો. તેનો આન્સર છે ઓપ્શન એ, રામકુંડ સ્ટેપવેલ. પછીનો પ્રશ્ન છે, લખપત તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલ છે? તેનો આન્સર છે ઓપ્શન એ, કચ્છ જિલ્લામાં. પછીનો પ્રશ્ન છે, ગાંધીધામ તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલ છે? તેનો આન્સર છે ઓપ્શન બી, કચ્છ જિલ્લામાં. પછીનો પ્રશ્ન છે, કચ્છમાં 1819માં થયેલા ભૂકંપના કારણે લખપત તાલુકાને ફળદ્રુપ બનાવી મીઠું પાણી પૂરું પાડતો ખાલી જગ્યા નદીનો ફાટો બંધ થઈ ગયો હતો. તેનો આન્સર છે ઓપ્શન સી, સિંધુ નદીનો ફાટો. પછીનો પ્રશ્ન છે, કયા જિલ્લામાં મેઢી આવળનો પાક લેવાય છે? તેનો આન્સર છે ઓપ્શન એ, કચ્છ જિલ્લામાં. પછીનો પ્રશ્ન છે, કંઠીના મેદાનો ખાલી જગ્યામાં આવેલા છે. તેનો આન્સર છે ઓપ્શન ડી, કચ્છમાં આવેલા છે. પછીનો પ્રશ્ન છે, ભચાઉ તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલ છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, કચ્છ જિલ્લામાં. પછીનો પ્રશ્ન છે.
લોકવાયકા મુજબ કચ્છના કયા પ્રસિદ્ધ સંતની કથા મોતિયો નામના કૂતરા અને લાલિયો નામના ગધેડા સાથે વર્ણવાયેલ છે? તેનો આન્સર છે ઓપ્શન એ, મેકરણ દાદા. પછીનો પ્રશ્ન છે, ગુજરાતના કયા જિલ્લામાં શરદબાગ પેલેસ આવેલું છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, કચ્છ જિલ્લામાં. પછીનો પ્રશ્ન છે, ગુજરાતમાં ખાલી જગ્યા સ્થળે ઘરની દિવાલો પર આરસી કામ પ્રખ્યાત છે. તેનો આન્સર છે ઓપ્શન એ, કચ્છનો બન્ની પ્રદેશ. પછીનો પ્રશ્ન છે, હેણોતરોની વસ્તી મુખ્યત્વે કયા વિસ્તારમાં જોવા મળે છે? તેનો આન્સર છે ઓપ્શન સી, નારાયણ સરોવર અભયારણ્યમાં. પછીનો પ્રશ્ન છે, ગુજરાતનું એકમાત્ર જૈવ આરક્ષિત ક્ષેત્ર કયું છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, કચ્છનું રણ. પછીનો પ્રશ્ન છે, કચ્છી નૂતન વર્ષ નીચેના પૈકી કયા દિવસે મનાવવામાં આવે છે? તેનો આન્સર છે ઓપ્શન સી, અષાઢી બીજના દિવસે. પછીનો પ્રશ્ન છે, રાપર તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલ છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, કચ્છ જિલ્લામાં. પછીનો પ્રશ્ન છે, ગુજરાતનું રાસાયણિક ખાતરનું કારખાનું કયા સ્થળે આવેલું છે? તેનો આન્સર છે ઓપ્શન બી, કંડલામાં. પછીનો પ્રશ્ન છે, અંજાર તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલ છે? તેનો આન્સર છે ઓપ્શન એ, કચ્છ જિલ્લામાં. પછીનો પ્રશ્ન છે, મુન્દ્રા બંદર કયા સ્થળે આવેલ છે? તેનો આન્સર છે ઓપ્શન એ, કચ્છની ખાડી ઉપર. પછીનો પ્રશ્ન છે, સિયોતની પ્રખ્યાત ગુફાઓ કયા જિલ્લામાં આવેલી છે? તેનો આન્સર છે ઓપ્શન સી, કચ્છ જિલ્લામાં. પછીનો પ્રશ્ન છે, સ્મૃતિવન ધરતીકંપ મેમોરિયલ અને મ્યુઝિયમ પ્રોજેક્ટ કઈ જગ્યાએ બનાવવામાં આવનાર છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, ભુજના ભુજિયા ડુંગર ઉપર. પછીનો પ્રશ્ન છે, ગુજરાત પ્રવાસન માટે કુછ દિન તો ગુજારીએ ગુજરાત મેં અને ખુશ્બુ ગુજરાત કી અભિયાનનું આલેખન કોણે કર્યું? તેનો આન્સર છે ઓપ્શન ડી, પિયુષ પાંડેએ.